નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદમાં ટાઉન પોલીસ સ્ટેશન ખાતે એએસપી વલય વૈદ્યના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું. આગામી તહેવારો અને લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખી જાફરાબાદમાં ટાઉન પોલીસ સ્ટેશનમાં નવનિયુક્ત એએસપી વલય વૈદ્ય સાહેબના અધ્યક્ષસ્થાને શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી. જાફરાબાદ શહેરના તમામ સમાજના આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ત્રણ દિવસ થયા છે મને હાજર થયે. સોળમી માર્ચના રોજે હું અહીંયા હાજર થયો છું એએસપી સાવરકુંડલા તરીકે, અને ત્રીજા દિવસે મને મોકો મળ્યો છે કે હું જાફરાબાદની વિઝિટ લઉં. આ આમ જોવા જઈએ તો મારી લોકો સાથેની બીજી જ મિટિંગ છે. ગઈકાલે એક રાજુલામાં એક મિટિંગ કરવામાં આવી હતી, એની પછી આ આખા ડિવિઝનમાં આ બીજી મિટિંગ છે, એટલે મને તો ડેફિનેટલી યાદ રહેશે. અને જેમ સાહેબે કીધું કે હવે ત્રણ પર્વ છે, એક ચાલી રહ્યો છે, એક આવવાનો છે અને એક બીજો પણ એક થોડોક પછીથી આવવાનો છે. અત્યારે જે ચાલી રહ્યો છે રમજાન, એ આપણે બહુ સારી રીતે ઉજવીએ, બધા હળીમળીને ઉજવીએ. જે હોળી ધૂળેટીનો પ્રોગ્રામ છે, જે મેં સાંભળ્યું છે કે જાફરાબાદની હોળી બહુ ફેમસ છે, બધા બહુ ધામધૂમથી બે પાંચ દિવસ સુધી ઉજવે છે અને બે દિવસ જે હોળી ધૂળેટીના છે એ તો ખાસ બહુ સારી રીતે ઉજવે છે. તો એમાં પણ શાંતિપૂર્વક રીતે બધી આ ફેસ્ટિવિટીઝ જે છે આપણી એ ઉજવાય અને કોઈ જાતના આડાઅવળા બનાવો ન બને. બધા પોતપોતાની આ તહેવાર છે અને એ એન્જોયમેન્ટ માટે છે, કોઈ જાતના આડાઅવળા એમાં બનાવ ન બને એ આપણે ખાસ તકેદારી રાખવાની છે. અને તમે બધા સમાજના વડીલો છો, તમે બધા જ જે એ ગાઈડિંગ લાઇટ કહેવાય, એ ગાઈડિંગ લાઇટ તરીકે તમારા લોકોએ જ.